જેમ તમે આગળના વિડીયોમાં જોયું કે આઈ શ્રી નાગબાઈ માતાજીના મંદિરનો અદ્ભુત નજારો આપણે જોઈએ ડ્રોન શૂટ. કહેવાય છે કે નાગલધામ માધવપુર. હેલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો આજે જવાનું છે નાગમાના મંદિરે. આવી રીતના કંઈક મંદિર છે નાગાઈમાનું. મેં તો દર્શન કરી લીધા, હવે તમને પણ દર્શન કરાવી દઉં નાગાઈમાના. હવે આપણે ડ્રોન શૂટ જોઈએ કેવું લાગે છે. ડ્રોન વેથી વ્યૂ કંઈક આવી રીતના આવતો હતો.
મિત્રો, વ્લોગ સારું લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા જાજો. નવા આવતા વ્લોગમાં.